સર્વે હરિભક્તોને મારા જાજા કરીને જય શ્રી Swaminarayan. અગાઉના વિડીયોમાં આપણે શિક્ષાપત્રી ભાષ્યમાંથી શિક્ષાપત્રી શ્લોક નંબર 1 અને 2ના અર્થોનું શ્રવણ કર્યું હતું, જેમાં આપણે જાણ્યું હતું કે રાધાજી ડાબી બાજુ જ કેમ, રાધા એટલે શું, વૃંદાવન વિહારી એટલે શું, શિક્ષાપત્રી વ અક્ષરથી જ કેમ શરૂ થઈ, વળી સહજાનંદ સ્વામી એ નામનો અર્થ અને શિક્ષાપત્રી શબ્દનો અર્થ, આ વસ્તુ આપણે જાણી હતી. હવે આજના વિડીયોમાં આપણે શ્લોક નંબર 3, 4, 5 અને 6 તેના અર્થોનું વિસ્તારપૂર્વક શ્રવણ કરશું. શ્લોક નંબર 3. ભ્રાત્રો રામ પ્રતાપેચ્છા રામયોર્ધર્મ જન્મનો યાવયોધ્યા પ્રસાદારવ્ય રઘુવીરાભિધો સુતો. શ્લોક નંબર 4. મુકુંદાનંદ મુખ્યાશ્ચ નૈષ્ઠિકા બ્રહ્મચારિણઃ ગૃહસ્થાશ્ચ મયા રામ ભટ્ટા ધ્યાયે મદાશ્રયા. શ્લોક નંબર 5. સધવા વિધવા યોષાયાશ્ચ મચ્છિષ્યતામ ગતાઃ મુકુંદાનંદાદયો યે સ્યુઃ સાધવશ્ચાખિલાપી. શ્લોક નંબર 6. સ્વધર્મરક્ષિકા મે તેહિ સર્વેર્વાચ્યાઃ સદાશિષઃ શ્રીમન્નારાયણ સ્મૃત્યા સહિતા શાસ્ત્ર સંમતાઃ. શ્રી ધર્મદેવ થકી છે જન્મ જેમનો, એવા જે અમારા ભાઈ રામપ્રતાપજી તથા ઈચ્છારામજી તેમના પુત્રી જે અયોધ્યા પ્રસાદ નામે અને રઘુવીર નામે, જેને અમે અમારા દત્તપુત્ર કરીને સર્વે સત્સંગીના આચાર્યપણાને વિશે સ્થાપન કર્યા છે, તથા અમારા આશ્રિત એવા જે મુકુંદાનંદ આદિક નૈષ્ઠિક બ્રહ્મચારી તથા અમારા આશ્રિત છે મયારામ ભટ્ટ આદિ ગૃહસ્થ સત્સંગીઓ તથા અમારે આશ્રિત જે સુવાસિની અને વિધવા એવી સર્વે બાઈઓ તથા મુક્તાનંદ આદિ જે સર્વે સાધુ, એ સર્વે તેમણે પોતાના ધર્મની રક્ષાના કરનારા અને શાસ્ત્રને વિશે પ્રમાણરૂપ અને શ્રીમન્નારાયણની સ્મૃતિએ સહિત એવા જે અમારા રૂડા આશીર્વાદ તે વાંચવા. ભગવાન શ્રી હરિ પરમાત્મા સૌ પ્રથમ બંને આચાર્યોને સંબોધન આપે છે. એમાં પણ કોઈ જાતની શંકા ન થઈ એટલે ખાતરીપૂર્વક કે ધર્મદેવ થકી જે જન્મ જેમનો એવા અમારા ભાઈ રામપ્રતાપજી અને ઈચ્છારામજી, એમના પુત્ર અયોધ્યા પ્રસાદજી અને રઘુવીરજી, જેમને અમે સંપ્રદાયના ગુરુપદે સ્થાપન કર્યા છે. હવે બંને આચાર્યોના નામ પહેલાં કેમ લખ્યા તો સાંભળો જવાબ. સામાન્ય સમાજમાં એવો શિરસ્તો છે, તમે કોઈને કાગળ લખશો તો ઘરમાં કે કુટુંબમાં કે પછી સંસ્થામાં જે કોઈ મોટો હોય એનું નામ પહેલું લખો છો. Swaminarayan ભગવાને બંને આચાર્યોના નામનો પ્રથમ સમાવેશ કર્યો, એનું કારણ પણ એ જ છે. બંને આચાર્યોના શિરે બેવડી જવાબદારી છે.
આચાર્ય તરીકે પોતાના ધર્મમાં રહીને આશ્રિતોને ધર્મમાં રાખવાની આ બેવડી જવાબદારી એમના ઉપર છે, માટે જ એ સંપ્રદાયરૂપ કુટુંબમાં મોટા છે, તેથી પહેલું નામ એમનું લખ્યું. પછી મુકુંદ બ્રહ્મચારી સંપ્રદાયમાં જેમને આપણે મૂળજી બ્રહ્મચારી તરીકે પણ ઓળખીએ છીએ, એમનો તમામ બ્રહ્મચારીઓના પ્રતિનિધિ તરીકે ઉલ્લેખ કરાયો છે. શિક્ષાપત્રીમાં જેમના નામનો સમાવેશ કરાયો છે એ એટલા બધા ઊંચી કોટીના મુક્તો હતા કે કોઈ પામર જીવને એના દર્શન થાય તો પણ એમનો ઉદ્ધાર થઈ જાય. મુકુંદ એટલે પરમાત્મા, એમનો જ જેને આનંદ તે કહેવાય મુકુંદાનંદ. મૂળજી બ્રહ્મચારીને બીજી કોઈ વાતનો આનંદ નહીં. તમે ધામધૂમ કરો, સત્કાર કરો, જમાડો, એ કાંઈ નહીં. મહારાજ ક્યાં છે? જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિમાં એ અખંડ શ્રીજી મહારાજ સાથે સંલગ્ન રહેતા. એટલા બધા સંલગ્ન કે એક દિવસ સભામાં બ્રહ્મચારીને ઊંઘ આવી ગઈ. ચાલુ કથામાં બેઠા બેઠા આપણી જેમ જ એ ઊંઘી ગયા. પણ આપણી ઊંઘમાં અને બ્રહ્મચારીની ઊંઘમાં કેટલો તફાવત હતો એ જરા ધ્યાન રાખજો. સભામાં બેઠા બેઠા બ્રહ્મચારીજી જરા મસ્તક ઝુકાવી ગયા. સભા ચાલુ છે, Swaminarayan ભગવાન બિરાજે છે. પછી કોણ જાણે કેમ બ્રહ્મચારી એકદમ ચમક્યા, એકદમ ઊભા થયા. પાટ ઉપર Swaminarayan ભગવાન બિરાજ્યા હતા, તેને બાથમાં ઘાલીને ઉપાડ્યા. આ બધું એક મિનિટમાં જ બની ગયું. બધા કહે હા હા, એટલે એકદમ તંદ્રામાંથી ભાનમાં આવ્યા અને બોલ્યા, હે મહારાજ, મને એમ થયું કે આપણે કોઈ ઘેર પધરામણીએ ગયા હતા, તમે બિરાજ્યા હતા અને બાજુમાં આગ લાગી એટલે તમને ઉપાડીને હું બહાર ભાગ્યો. આવી રીતે સ્વપ્નમાં કે નિંદ્રામાં જેને પરમાત્માનું અખંડ ચિંતન થતું, આ શિક્ષાપત્રીમાં એવા નામ તો આવે જ ને. વળી એમનું વિશેષણ છે નૈષ્ઠિકા. અહીં થોડોક વાંધો છે. શાસ્ત્રમાં એમ લખ્યું છે કે કળિયુગમાં નૈષ્ઠિક વ્રત કોઈએ લેવું નહીં. કળિયુગમાં નિમિત્ત બ્રહ્મચર્ય પાળવું, નૈષ્ઠિક નહીં. નિમિત્ત એટલે ચાતુર્માસ બ્રહ્મચર્ય પાળવું, 1 વર્ષનું બ્રહ્મચર્ય લેવું, 12 વર્ષનું બ્રહ્મચર્ય પાળવું, એ રીતે પુરાણોમાં લખ્યું છે. કળિયુગમાં નૈષ્ઠિક વ્રત બહુ કઠિન છે. શતાનંદ સ્વામી કહે છે, કળિયુગમાં નૈષ્ઠિક વ્રત કઠિન હશે, પરંતુ એ કોના માટે? કે જે પોતાના સાધન ઉપર આધાર રાખતા હોય એના માટે કઠિન છે, પણ જેને પરમાત્માનું બળ હોય એના માટે કાંઈ કઠિન નથી. કળિયુગમાં પણ જેને પ્રત્યક્ષ પરમાત્માનું હૃદયમાં બળ હોય એ નૈષ્ઠિક વ્રત આજીવન પાળી શકે છે.
બ્રહ્મચારી એટલે શું? આપણે બ્રહ્મચારીનો રૂઢ અર્થ મનમાં ગમે તે સમજતા હોઈએ, પણ શતાનંદ સ્વામી કહે છે, બ્રહ્મવેદમ તપો જ્ઞાનમ વાચરંતી અર્જયંતી ઇતિ બ્રહ્મચારિણઃ. બ્રહ્મ એટલે વેદ, બ્રહ્મ એટલે તપ, બ્રહ્મ એટલે જ્ઞાન. જ્ઞાન, તપ અને વેદ આ ત્રણેય જેના આચરણમાં છે, જીવનમાં છે, તેને બ્રહ્મચારી કહેવાય છે. બ્રહ્મચારીના નામનો ઉલ્લેખ કર્યા પછી શિક્ષાપત્રીમાં તરત જ ગૃહસ્થ હરિભક્તના નામનો ઉલ્લેખ થાય છે. આમ ક્રમભેદ કેમ થયો છે એનો ખુલાસો હમણાં આવશે. ક્રમભેદ એટલે પ્રથમ આચાર્ય મહારાજનું સંબોધન, પછી બ્રહ્મચારી મહારાજનું નામ આવ્યું, તેમના પછી તરત સંતોનો નંબર લાગવો જોઈએ ને, સાધુનું નામ આવવું જોઈએ. તો સાધુનું નામ મૂકી દઈને એકદમ શ્રીજી મહારાજે ગૃહસ્થાશ્ચ મયારામ એમ ગૃહસ્થ હરિભક્તોનો ઉલ્લેખ કેમ કર્યો? મારા આશ્રિતો મયારામ ભટ્ટ આદિ સમસ્ત ગૃહસ્થ હરિભક્તો. ગૃહસ્થાશ્રમમાં એ વખતે મહાન મોટા મોટા મુક્તો હતા, પણ શ્રીજી મહારાજે મયારામ ભટ્ટના નામનો જ ઉલ્લેખ કર્યો. એ બહુ પવિત્ર બ્રાહ્મણ હતા, સંપૂર્ણ નિર્વાસનિક, યતચ્છા લાભ સંતુષ્ટ, આવું એમનું જીવન હતું. પોતાના વ્યવહારનો, ઘરનો સંપૂર્ણ ત્યાગ કરી દઈને મનથી અને તનથી Swaminarayan ભગવાનની સાથે જ ફરતા. શ્રીજી મહારાજે જે જે મંદિરો બનાવ્યા અને એમાં દેવોની સ્થાપના કરી, એ બધા મંદિરોની પ્રતિષ્ઠાના મુહૂર્તો મયારામ ભટ્ટજીએ જ આપેલા હતા. મયારામ ભટ્ટ સંપૂર્ણ નિસ્પૃહી હતા. ગૃહસ્થાશ્રમમાં રહેવા છતાં એ બિલકુલ જનક રાજા જેવા વિદેહી હતા. ગૃહસ્થ કોને કહેવાય? મયારામ ભટ્ટ ગૃહસ્થ હતા એટલે ગૃહસ્થનો અર્થ કરે છે, ગૃહેષુ દારેષુ નિમિત્ત ભૂતેષુ તિષ્ઠંતીતિ ગૃહસ્થાઃ. મોટો બંગલો બનાવીને કોઈ રહેતો હોય તો એને ગૃહસ્થ ન કહેવાય. ગૃહસ્થ તો ત્યારે જ કહેવાય કે પત્ની સાથે રહેતો હોય તો જ એ ગૃહસ્થ કહેવાય. ગૃહ એટલે ઘર જ નહીં, ગૃહ એટલે દારા, પત્ની. પોતાની પત્ની સાથે રહીને ધર્મનું જે પાલન કરી પરમાત્માની ભક્તિ કરતો હોય એવો ભક્ત એને ગૃહસ્થ કહેવાય છે. મનુ ઋષિ એમ કહે છે, ગૃહસ્થને ધર્મ પાલનની જવાબદારી તો છે જ, ફરજ તો છે જ. પોતાની પત્ની સાથે રહેતા ગૃહસ્થ એણે ફરજોનું પાલન કરીને સંસારની જે ફરજ એનું ધ્યાન રાખીને પણ ધર્મનું તો પાલન કરવું જ જોઈએ. ધર્મ અને ભક્તિ વગરનો ગૃહસ્થ એ ગમે તેટલો ભૌતિક રીતે આગળ વધેલો હોય છતાં એના હૃદયમાં ક્યાંય શાંતિ મળતી નથી.
ગૃહસ્થાશ્રમીના નામના ઉલ્લેખ પછી કોઈના નામનો ઉલ્લેખ કર્યા વગર, જેમ બંને આચાર્ય મહારાજના નામનો ઉલ્લેખ કર્યા પછી તરત જ મુકુંદ બ્રહ્મચારીજી, ગૃહસ્થ હરિભક્ત તરીકે મયારામ ભટ્ટ, આ બધાના એક એક નામનો ઉલ્લેખ આવ્યો. જ્યારે બહેનોનો વિશાળ સમુદાય શ્રીજી મહારાજનો આશ્રિત હતો, એમાં જીવુબા, લાડુબા જેવા મહામુક્ત બહેનો પણ હતા. છતાં Swaminarayan ભગવાને સધવા વિધવા યોષા, સધવા અને વિધવા સર્વે બાઈઓ, એ રીતે તમામ બાઈઓને સંયુક્ત સંબોધન આપ્યું. આનું શું કારણ? કેમ એકાદ નામનો ઉલ્લેખ પણ ન કર્યો? આનો જવાબ એ રીતે છે. ગૃહસ્થ પુરુષનો ઉલ્લેખ આવ્યો એટલે એની અર્ધાંગના તરીકે પત્નીઓનો એટલે કે બહેનોનો ઉલ્લેખ આવી જ જાય, કારણ કે શાસ્ત્રમાં પત્નીને ધર્મપત્ની તરીકે કહેલી છે. છતાં પણ શિક્ષાપત્રી લેખક પરમાત્મા શ્રી હરિ પોતે ત્યાગાશ્રમી છે એટલે સીધું સંબોધન ન આપ્યું. સધવા વિધવા તમામ બાઈઓ એટલે કોઈ પણ સાધુ પુરુષ સંબોધન આપી શકે તો એમ કહી શકે ભાઈઓ અને બહેનો, એમાં વાંધો નહીં, પરંતુ વ્યક્તિગત કોઈને ઘેર કાગળ લખે તો એમાં એમ લખી શકાય કે ભાઈઓ બાઈઓ સહુને જય Swaminarayan કહેજો, પણ એમ ન લખાય કે અમુક બહેનને જય Swaminarayan કહેજો. સીધું સંબોધન સંત પુરુષોને શોભે નહીં. એ પરિપાટી સ્વીકારીને શ્રીજી મહારાજે કોઈ પણ સ્ત્રીના નામનો ઉલ્લેખ ન કર્યો. સધવા વિધવા તમામ બાઈઓ એમ લખ્યું. હવે છેલ્લે આવે છે અમારે આશ્રિત મુક્તાનંદ આદિક સર્વ સંતો. આમાં એ સહેજ શંકા થાય કે મુક્તાનંદ સ્વામીનું નામ, મોટા મોટા સંતો હતા, ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, પણ શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામીના નામનો ઉલ્લેખ કર્યો. એમાંય એ જ કારણ છે. મુક્તાનંદ સ્વામી બિલકુલ નિર્મળ હૃદયના હતા. સ્વામીએ જે સહન કર્યું છે, જે ઉદારતા રાખી છે, જે ત્યાગ કર્યો છે, જે સમર્પણ કર્યું છે, એ અજોડ છે. આજે સમય કેવો ચાલે છે? માણસ હક માટે લડી મરે છે. જ્યારે રામાનંદ સ્વામી પછી મુક્તાનંદ સ્વામીનો ઉદ્ધવ સંપ્રદાયની ગાદી ઉપર આવવાનો હક હતો, અધિકાર હતો. એ રામાનંદ સ્વામીના મોટા શિષ્ય હતા. ઉંમરમાં શ્રીજી મહારાજ કરતાં મોટા હતા. છતાં રામાનંદ સ્વામીએ જ્યારે પરમાત્માને 18 વર્ષની ઉંમરે ગાદી ઉપર સ્થાપ્યા ત્યારે મુક્તાનંદ સ્વામીએ પ્રેમથી તે બાબત સ્વીકારી. એમણે કાંઈ એમ ન કહ્યું કે અમારી સિનિયોરિટીનું શું. ગુરુ વચનમાં વિશ્વાસ. પોતે પ્રૌઢ છે. એક નાની યુવાન ઉંમરના બહારથી આવેલા વર્ણિરાજને જ્યારે રામાનંદ સ્વામી પોતાનું પદ આપી દે છે ત્યારે એમણે પ્રેમથી મસ્તક નમાવી ગુરુ આજ્ઞા શિરોમાન્ય કરી પોતાનો અધિકાર જતો કર્યો છે. ગુરુ વચનમાં કેવો વિશ્વાસ! એ કારણે મુક્તાનંદ સ્વામીનું નામ લખાયું છે. આ એક એક નામ છે એનો અર્થ એવો નહીં કે આપણે શું.
એ તો મુક્તાનંદ સ્વામીને સંબોધીને શિક્ષાપત્રી લખી છે. હવે આપણે શું 200 વર્ષે એ તો એ કાગળ સ્વામી પૂરતો જ હતો કે બ્રહ્મચારી પૂરતો કે પછી અયોધ્યા પ્રસાદજી મહારાજ પૂરતો છે? એમ નહીં, તમામ વર્ગોના પ્રતિનિધિત્વ તરીકે આ નામ લખાય છે અને બધા આશ્રિતોને આ શિક્ષાપત્રીની આજ્ઞાઓ તો લાગુ પડે જ છે. હવે બીજી શંકા, સંતોના નામ છેલ્લે કેમ? ઘણી વખત એવું બને કે તમે કાગળ લખતા હો ત્યારે તમને જરા પ્રિય વ્યક્તિ હોય એના નામ પહેલાં લખાઈ જાય અને પછી હા પેલો રહી ગયો એમ યાદ કરીને એનું નામ લખો. પણ અહીં એવું નથી. શિક્ષાપત્રીમાં સંતોનું નામ છેલ્લે લખાયું છે એના બે કારણો છે. સાધુ પુરુષો સંસાર, વ્યવહાર, પ્રવૃત્તિ એનાથી નિર્લેપ છે, એટલે એનું સ્થાન જરા એક બાજુ હોય તો એની નિર્લોપતામાં વિઘ્ન ન આવે. અને એટલે જ સાધુ ધર્મમાં આવશે કે અમારા સંતોએ જડ ભરતની જેમ વર્તવું. જડ ભરત એટલે જાણી જોઈને ગાંડા બનવું. જડ ભરતનો અર્થ એ કે સંસાર, વ્યવહાર અને પ્રવૃત્તિમાં નિર્લેપ રહેવું. આપણને એમ લાગે કે કોઈ સંત ગમે એવી પ્રવૃત્તિમાં હોય, પણ એ પ્રવૃત્તિ જ્યારે ત્યાગ કરવાની આવે ત્યારે એને જરાય હાય હોય થતી નથી. જગતના જીવનો સ્વભાવ કેવો છે? કોઈ વસ્તુ છોડવી હોય ત્યારે હાય હાય હવે શું થશે, આ બધું મારે છોડવું પડશે, એને મનમાંથી બહુ બીક લાગે છે. Swaminarayan ભગવાન સંતો હરિભક્તો સાથે જ્યારે ગામોગામ વિચરણ કરતા હતા તે સમયની વાત છે.
એક તળાવની પાળે ઘોડાને પાણી પાવા ઊભા રહ્યા.
ત્યારે કોઈ બાવાજી વડના ઝાડ નીચે ખૂબ કણસ્યા કરતા હતા. તેને જોરદાર તાવ ચડેલો હતો. ત્યાંથી ગામ બે ગાંવ દૂર હતું અને જંગલમાં આ તળાવ, ત્યાં કોણ આ બાવાજીને પાણી પાય? અમુક સમય સંજોગોમાં બાવા બહુ દુઃખી હોય છે. Swaminarayan ભગવાન બહુ દયાળુ સ્વભાવના. અતિ દયાળુ રે સ્વભાવ છે સ્વામીનો, પર દુઃખહારી રે વારે બહુનામીનો. માણકીને પાણી પાઈ પાર્ષદને સોંપીને તરત જ બાવાજી પાસે પહોંચી ગયા. ભજનાનંદજીને દવા આપવા કહ્યું. ભજનાનંદ સ્વામી વૈદ્ય હતા. શ્રીજી મહારાજ સાથે બધી કળાઓ અને કારીગરીઓ હતી જ. સ્વામીએ પોતાની ઝોલીમાંથી ગોળીઓ આપી, પાણીમાં ઓગાળીને પાઈ, બીજી દવા પણ આપી કે આ સાંજે લેજો, આ કાલે લેજો, બિલકુલ સાજા થઈ જશો. બાવાજીને 5-10 મિનિટ થઈ ત્યાં તો તાવ ઉતરવા માંડ્યો. શ્રીજી મહારાજ ત્યાં સુધી ઊભા જ રહ્યા, ગોળી આપીને રવાના નથી થઈ ગયા, ઊભા રહ્યા. તાવ ઓછો થયો એટલે પ્રભુએ કહ્યું, બાવાજી અહીં જંગલમાં એકલા રહો છો, એના કરતાં ગામની નજીક રહેતા હો તો કોઈક એવો જરા લાગણીવાળો માણસ તમારી સેવા કરે. એટલે પેલા બાવાજીએ એવો જવાબ આપ્યો કે તે સાંભળી મહારાજ, સંતો અને હરિભક્તો બધા જ ચમકી ગયા.
બાબાજી કહે છે, એ ગામના માણસો બહુ સારા છે, હું જો બાજુમાં રહેતો હોઉં તો મારી સેવા ચાકરી બધું કરે, પણ Swaminarayan ભગવાન, હું શું કરું? આ વડ મેં વાવ્યો છે, એ હવે છોડીને હું ક્યાં જાઉં? ક્યારે વાવ્યો છે? તો કે 35 વર્ષ પહેલા. 35 વર્ષ પહેલા એ બેટા મેને બોયા હે. આ વડ મેં વાવ્યો છે, એને મૂકીને હું ક્યાં જાઉં? એના તદ્દન વિરુદ્ધનું દ્રષ્ટાંત સાંભળજો. બ્રહ્માનંદ સ્વામીએ વડતાલ મંદિરના જબરદસ્ત પાયા નાખ્યા, જે આપણે દર્શન કરીએ છીએ. એ વિશાળ મંદિર તૈયાર થઈ ગયું. લક્ષ્મીનારાયણ દેવ એમાં બિરાજ્યા. ઓચિંતા શ્રીજી મહારાજે આજ્ઞા કરી, સ્વામી તમે અહીં રહો છો, અમારી સાથે કાવ્ય કીર્તન કરનાર ઓછા થઈ ગયા, તો અમારી સાથે ચાલો. શ્રીજી મહારાજે ભરી સભામાં ઓચિંતી આજ્ઞા કરી એટલે બ્રહ્માનંદ સ્વામી સભામાં બેઠા બેઠા એના સાધુને કહે છે, ઉપર આસને જાઓ અને મારી પૂજા લઈ આવો. પૂજાનો જોડો ખભે ભરાવી અને ત્યાંથી બારોબાર મહારાજ સાથે ચાલતા થયા. આ છે અનાસક્તિનું સર્વોત્તમ ઉદાહરણ. જગતના જીવો બદ્ધ છે, સાધુ પુરુષો અનાસક્ત છે અને એમણે અનાસક્ત જ રહેવું જોઈએ એવું આમાં સૂચન છે. માટે એનું નામ છેલ્લે આવે છે. વ્યવહારમાં વચ્ચે નહીં, પરંતુ એક બાજુ. બીજું સંતોનું નામ છેલ્લે આવ્યું એનું શું કારણ છે? તો કે જેમ આચાર્ય મહારાજશ્રીને ધર્મ પાળી અને પડાવવો એમ બેવડી જવાબદારી છે, એમ સાધુ પુરુષોને પણ બેવડી જવાબદારી છે. કારણ કે મુક્તાનંદાદયો યે સ્યુ સાધવઃ. મુક્તાનંદ એકલું જ લખ્યું હોત તો આપણે સમજી જાત, પણ એની પાછળ સાધુ શબ્દ કેમ વાપર્યો? સાધનોતિ સ્વપર કાર્યમ ઇતિ સાધુ. સાધુ કોને કહેવાય? તો કે પોતાનો મોક્ષ સિદ્ધ કરે અને બીજાના મોક્ષ માટે પ્રયત્નશીલ રહે એનું નામ સાધુ. આપણું કલ્યાણ થઈ ગયું, તારું જે થવું હોય તે થાય એમ નહીં. પોતે ભજન, ભક્તિ, ઉપાસના કરે અને બીજા જીવો, મુમુક્ષુઓ, ભક્તો કેવી રીતે ભગવાનમાં જોડાય એ જાતનો પણ પ્રયત્ન કરે, એને સાધુ પુરુષો કહેવાય. તો એની જવાબદારી પણ વધે. તો જેની જવાબદારી હોય એણે હંમેશા એક છેડે રહેવું જોઈએ, વચ્ચે નહીં. તમને ખ્યાલ હશે કે લાખોનો માલ ભરીને જ્યારે એક માલગાડી જાય કે માણસોને રેલવે જતી હોય ત્યારે એમાં ગાડી ચલાવનાર આગળ બેસે છે અને આખી ગાડીનું ધ્યાન રાખનારો છેક પાછળ બેસે છે, જેને તમે ગાર્ડ કહો છો. કેમ એ વચમાં ન રહી શકે? પણ નહીં, એ છેલ્લે બધું ધ્યાન રાખે. રસ્તામાં કોઈ ડબ્બામાંથી પડી તો નથી ગયો ને, કોઈને કંઈ તકલીફ તો નથી ને, એટલે છેલ્લે એ ધ્યાન રાખતો જાય છે.
આગળવાળો બરાબર લાઈને દોડાવતો જાય છે. આચાર્ય મહારાજ શ્રી સંપ્રદાયનું વહન કરે છે, આગળ લઈ જાય છે, ગતિમાન રાખે. તો સાધુ પુરુષો ચારેય બાજુ બરાબર પૂરેપૂરું ધ્યાન રાખે કે ક્યાંય તકલીફ નથી ને કોઈને. ભજન કરો છો, સત્સંગ કરો છો, ભક્તિ કરો છો, સેવા કરો છો, એ પૂરેપૂરું ધ્યાન રાખે. એટલે એ બંનેને આગળ પાછળ ગોઠવ્યા છે. વચમાં તમામ સંપ્રદાયના આશ્રિતો સુરક્ષિત રહી શકે. શિક્ષાપત્રીની અત્યારે આપણે જે આ કથા સાંભળીએ છીએ એને ઉપોદઘાત કહેવાય. શિક્ષાપત્રીના 10 શ્લોકોમાં Swaminarayan ભગવાને જે વર્ણન કર્યું છે એને ઉપોદઘાત એટલે કે પ્રસ્તાવના કહે છે. સાધુ શબ્દમાં સ્વામી જરા વિવરણ વધારે છે. શ્રીમદ ભાગવત જેવા શાસ્ત્રોમાં, અન્ય પુરાણોમાં પણ સાધુ પુરુષોનો ઘણો મહિમા છે, એનું મહાત્મ્ય ખૂબ વર્ણવ્યું છે. છતાંય એ સાધુ પુરુષોએ પોતાની સામે લક્ષ્ય તો રાખવું જ જોઈએ. જેનામાં સદ્ગુણ જાગતા જીવતા હોય એ જ અન્યનું કલ્યાણ કરી શકે. જેમ જીવતો વાઘ હોય એ જ કામ કરી શકે. ચિતરેલો વાઘ કોઈ દિવસે કશું કરી શકતો નથી. એને વાઘ તો કહેવાય જ. જેમ કોઈ દિવાલ ઉપર વાઘનું ચિત્ર હોય તો એને કોઈ બકરી તો કહેતું નથી, એને વાઘ જ કહે છે. પણ એ ચિતરેલો વાઘ સાચા વાઘ જેવું શૌર્ય દાખવી શકતો નથી, એ ફક્ત જોવા કામ લાગે.
સાધુ પુરુષોમાં સદ્ગુણો બહુ અગત્યના છે. એ કયા સદ્ગુણો? તે શ્રીમદ ભાગવતમાં કહ્યું છે કે કૃપાલુર્કૃત દ્રોહ સ્થિતિક્ષુઃ સર્વદેહિનામ સત્યસારો નવધ્યાત્મા સમઃ સર્વોપકારક. એક તો દયાળુ, કોઈની સાથે તેને ક્રૂર ભાવ ન હોય, એને કોક દહાડો જોઈ લેશું એવો તો અંદરથી વિચાર જ ન આવે. એ ગમે એવો છંછેડાઈ જાય, માનો કે કદાચ કોઈક દિવસે કોઈ સાધુ પુરુષ ખીજાઈ જાય, એમાં ગભરાવું નહીં. સાધુ પુરુષોનો ક્રોધ દીર્ઘ હોતો નથી. ગમે એવા ગુસ્સે થઈ ગયા હોય પણ તમે જરા બે હાથ ભેગા કરો ને બસ ત્યાં બધું સમાધાન. એટલે તો કહેવત છે કે સાધુ પુરુષોનો ક્રોધ ક્યાં સુધી? પ્રણામાંતઃ સતામ કોપઃ. નમસ્કાર કર્યો નથી કે ક્રોધ ગયો નથી. કોઈ દિવસ દાઢમાં વિષ ન રાખે. એના માટે સંસ્કૃતમાં શબ્દ વપરાય છે આશી વિષ. દાઢમાં જે ઝેર રાખે એ કોઈ દિવસ સાધુ બની શકે જ નહીં. માનવ સ્વભાવ તરીકે માનો ક્યાંક ગુસ્સો કરે, ક્યાંક તિરસ્કાર કરી નાખે, પણ એનો તિરસ્કાર હૃદયથી નથી હોતો, ઉપરનો જ હોય છે. તમે જરા હાથ જોડશો એટલે તરત કહેશે, કાંઈ વાંધો નહીં, બેસો બેસો, જમી લો, ચાલો, કાંઈ નહીં. તરત જ પતરાવળી ગોઠવી જ દે. એક તો કૃપાળુ, બીજું સુખ અને દુઃખના વેગને સહન કરે, મામ ક્રોધાદિકના વેગને સહન કરે. સામાન્ય માણસ એવા વેગને સહન કરી શકતો નથી. કામ, ક્રોધ અને લોભ એના અનેક હુમલા આવતા હોય, એ હુમલા જે ખાળી શકે એ સાધુ પુરુષો. વળી સત્યનો પક્ષ લેવાવાળા ગમે તે હોય, પણ અસત્યનો પક્ષ નહીં રાખી સત્યનો પક્ષ રાખે અને સર્વોપકારક, સર્વના ઉપકારી, એને સાધુ સમજવા. અજાત શત્રવ, એ કોઈના શત્રુ ન હોય, સદાચારમાં હંમેશા સંલગ્ન હોય અને પરમાત્માની 9 પ્રકારની ભક્તિમાંથી કોઈ પણ એક ભક્તિ અખંડ કરતા હોય, સત્સંગની પ્રગતિ કેમ થાય એવી પ્રવૃત્તિ કરતા હોય. હવે આ શિક્ષાપત્રીને લખતા પહેલા એનું મહત્વ ભગવાન પોતે જ સમજાવે છે. Swaminarayan ભગવાન તમામ આશ્રિતજનોને કહે છે, અમારા આશ્રિતો, આચાર્ય મહારાજ શ્રી, બ્રહ્મચારી, સંતો, હરિભક્તો, બાઈ ભાઈ બધાને સ્વધર્મ રક્ષિકા સદાશીષ, તમારા ધર્મની રક્ષા કરવામાં બળ મળે એવા અમારા આશીર્વાદ છે. અમારા આશીર્વાદ શાસ્ત્ર સંમત અને પરમાત્માની સ્મૃતિ સાથે છે. ધ્યાન રાખજો, આશીર્વાદ બે જાતના હોય છે. એક તો સાવ કોરા આશીર્વાદ, કોઈ પગે લાગે, જા તને કાલે આખું રાજ મળી જાય, એમાં શું મળવાનું છે? એમાં તમારી શક્તિ કઈ? કોઈ ગુરુને ચેલાએ નમસ્કાર કર્યા, હાર પહેરાવ્યો, બે ચાર ચાંદલા ચોડ્યા, બે ચાર રૂપિયા મૂક્યા, ગુરુદેવ મેં તો તમારી પૂજા કરી, તમે મને શું આપો છો? તો ગુરુ કહે, જા તને આખું ગુજરાત આપું છું, આ મારા આશીર્વાદ છે. એ આશીર્વાદમાં પેલાને શું મળવાનું? એની કઈ શક્તિ છે કે એણે ગુજરાત આપ્યું અને એણે મળી ગયું? એવા આશીર્વાદ નહીં. પરમાત્મા કહે છે કે અમારા આશીર્વાદ તો તમને સફળ થશે. ચેક કોનો ચાલે ખબર છે ને? એમ તો તમે આવો, હું તમે કહો એ ચેકમાં સહી કરી આપું, એમ કાંઈ કોઈ કે તો ચેક ન ચાલે. ચેક તો કોનો ચાલે? જેનું બેલેન્સ પડ્યું હોય એનો ચેક ચાલે, નહીં તો ધબડકો થાય. આશીર્વાદ તો બધાય આપે, પણ પાછળ બેલેન્સ તો હોવું જોઈએ ને. ઉપાસનાનું, ભક્તિનું, તપનું બેલેન્સ હોય તો એના આશીર્વાદ સફળ થાય, નહીં તો ખાલી આશીર્વાદમાં કાંઈ સફળતા મળે નહીં. Swaminarayan ભગવાન કહે છે કે અમારા આશીર્વાદ તમામ આશ્રિતો ઉપર છે. એ આશીર્વાદ કેવા? તો સાક્ષાત પરમાત્મા કહે છે, અખંડ સ્મૃતિ શાસ્ત્ર સંમતિ સાથેના આશીર્વાદ છે. અને આ આશીર્વાદ તમે જો સ્વીકારશો તો જ આ કલિકાલમાં તમારા ધર્મની રક્ષા થશે. અહીં શિક્ષાપત્રી ભાષ્યમાંથી શિક્ષાપત્રી શ્લોક નંબર 3, 4, 5 અને 6ની ટીકા પૂર્ણ થઈ.
જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને like કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટમાં જય શ્રી Swaminarayan જરૂરથી લખજો.